સરદાર વલ્લભભાઈ પટેલના વિચાર સાથેની સરદાર વલ્લભભાઈ પટેલની પાર્ટી દ્વારા સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણીમાં ઉમેદવારો ઊભા રાખવાની જાહેરાત. આજે વિધિવત રીતે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી જૂની છે. ગાંધીનગરમાં નવું કાર્યાલયનું આજે વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આવનારી સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણીમાં તેઓ ઝંપલાવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી અને ગાંધીનગરમાં પણ ચૂંટણી લડશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. પાર્ટી દરેકને સાથે લઈને ચાલશે, ધર્મ નિરપેક્ષ પાર્ટી હોવાની પણ તેમણે વાત કરી હતી. દશરથ પટેલે, કે જેઓ રાષ્ટ્રીય પ્રમુખ છે સરદાર વલ્લભભાઈ પટેલની જૂની પાર્ટીના, તેઓએ જણાવ્યું હતું કે રાજસ્થાન સુધી અમારી પાર્ટી વિસ્તરેલી છે. ગાંધીનગર નગરપાલિકામાં અમારા ઉમેદવારો ઊભા રહેશે. સાથોસાથ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ કલ્પેશભાઈ પારેખે પણ આજે ગાંધીનગરમાં જિલ્લા જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આવનારી 2025ની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ ઉમેદવારો ઊભા રાખશે અને સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો ઘરે ઘરે પહોંચાડશે તેવી જાહેરાત કરી હતી.
આજ રોજ તારીખ 21/1/2025ના રોજ ગાંધીનગર જિલ્લામાં માનનીય શ્રી રાકેશભાઈ પટેલ અને તેમના તમામ પદાધિકારીની ઉપસ્થિતિમાં આજે ગુજરાત પ્રદેશ જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ દશરથભાઈ પારેખ, માનનીય ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સંજયભાઈ ગોહદિયા, માનનીય ગુજરાત મહાસચિવ અબ્દુલભાઈ પપ્પુભાઈ તથા તમામ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આજે મિશન 2025માં સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી આવનારી મહાનગરપાલિકા અને નગરપાલિકામાં સંપૂર્ણ ક્ષેત્રમાં ઉમેદવારો ઊભા રાખીને સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના વિચારો ઘરો ઘર સુધી પહોંચાડશે.